વાત કરીએ પંચાંગની. તારીખ છે 29/6/2025 ને રવિવાર. ચંદ્ર રાશિ છે કર્ક રાશિ, 6 કલાકને 36 મિનિટ સુધી. ત્યાં સુધીના સમયમાં જન્મેલા જાતકો માટેનું નામાક્ષર આવે છે ડ અને અ. ત્યાર પછી 6:36 પછી સિંહ રાશિ શરૂ થાય છે. એ વખતે જન્મેલા જાતકનું નામાક્ષર આવે છે મ અને ટ. નક્ષત્રની વાત કરીએ તો આશ્લેષા નક્ષત્ર 6 કલાકને 36 મિનિટ સુધી છે. ત્યાર પછી મઘા નક્ષત્ર શરૂ થાય છે. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત 2081ના અષાઢ માસ શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે ચોથ 9 કલાકને 15 મિનિટ સુધી છે. ત્યાર પછી પંચમી એટલે પાંચમ શરૂ થાય છે. કરણની વાત કરીએ તો વિષ્ટિકરણ છે 9 કલાકને 15 મિનિટ સુધી. ત્યાર પછી બવકરણ શરૂ થાય છે 21 કલાકને 14 સુધી. ત્યાર પછી બાલવકરણ શરૂ થાય છે. યોગની વાત કરીએ તો વ્રજ યોગ છે 17 કલાકને 59 મિનિટ સુધી, પછી સિદ્ધિ યોગ શરૂ થાય છે. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં આજે 60 કોસ્મો વાઇબ્સ મળે છે, જે મધ્યમ કરતાં સહેજ વધારે છે. એટલે કાર્ય કરવામાં કંઈ ના કંઈ થોડીક મદદ મળી શકે છે બીજાની, અને આપ પોતાની જાત મહેનત તો વાપરવાના જ છો, એટલે એટલો જ ફાયદો તમને થોડોક કાર્યની પૂર્તિમાં થઈ રહ્યો છે. ફાઇનાન્સની બાબતમાં પણ 60 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જેથી તમે નાણાકીય બાબતોમાં, નાણાકીય બાબતોની સદ્ધરતામાં આપની શક્તિ પ્લસ કોઈ એકબીજાની કોઈ અનુકૂળતા થવાના યોગ બની રહ્યા છે. હેલ્થની બાબતમાં 60 કોસ્મો વાઇબ્સ છે, જે તમારી તન અને મનની તંદુરસ્તીમાં સુધારો બતાવે છે અને તમારું તન મન આજે આનંદપૂર્વક કામગીરી કરવા માટે તૈયાર હોય એવું જ જણાઈ રહ્યું છે. સોશિયલમાં 60 કોસ્મો વાઇબ્સ મળી રહે છે, એટલે સામાજિક કાર્યમાં, મેળાવડામાં, હળવા મળવામાં બીજાઓ સાથે ખૂબ સારું દેખાય આવી રહ્યો છે. હા, એટલો બધો સારો ફાયદો દેખાતો નથી, પરંતુ મધ્યમથી થોડોક સુધારો દેખાઈ રહ્યો છે. લવની વાત કરીએ તો કોસ્મો વાઇબ મળી રહે છે 70, એટલે કે પરિવાર એટલે આપણા પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો, માતા પિતા, આનો જે આખો સમૂહ છે આપણો આત્મજનનો, એની સાથેમાં આત્મીયજનો સાથે સુમેળભર્યું વાતાવરણ સર્જાઈ રહ્યું છે, પ્રેમ અને વાત્સલ્ય જળવાઈ રહ્યું છે અને આજનો દિવસ એક રીતે સારી જવાનો ખૂબ યોગ બની રહ્યો છે. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં ફક્ત 20 જ કોસ્મો વાઇબ્સ મળે છે, જે ખૂબ જ ઓછા છે, એટલે કાર્ય કરવામાં કંઈ ના કંઈ અડચણ આવી રહી છે. કાર્ય સારી રીતે પાર પાડવાનું નથી એવું સમજીને આજે કાર્ય શરૂ કરવાનું છે. ફાઇનાન્સમાં 10 જ કોસ્મો વાઇબ્સ મળે છે, એટલે નાણાકીય સદ્ધરતા બિલકુલ ઓછી છે, એટલે આજે કોઈ નાણાકીય વ્યવહાર ના થાય તો જ સારું રહેશે. નાણાકીય વ્યવહારમાં કંઈ ના કંઈ મુશ્કેલી આવી રહી છે, માટે સમજી વિચારીને આ બુદ્ધિપૂર્વક આજે કાર્ય કરવાનું છે. હેલ્થની બાબતમાં પણ 10 જ કોસ્મો વાઇબ્સ મળે છે, જે તમારી તન અને મનની તંદુરસ્તી વીક બતાવી રહ્યું છે. એટલે તંદુરસ્તી વીક હોવાના કારણે તમે કંઈ ડિપ્રેશનમાં ના આવી જાઓ એનું ધ્યાન રાખવાનું છે. જો માંદગી હોય તો તમે મેડિકલ ટ્રીટમેન્ટ અવશ્ય કરાવજો, ડૉક્ટરની સારવાર લેવાની ખૂબ જ આવશ્યકતા ઊભી થઈ છે. સોશિયલમાં વિશેષ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે સામાજિક કાર્ય કરવામાં કોઈ સારો એવો ફાયદો થવાનો નથી, કોઈ તમારું માન સન્માન વધવાનું નથી, ઉલટાનું તમારે કંઈ ઠપકો ના મળે એનું ધ્યાન રાખીને કામ કરવાનું છે. લવની બાબતોમાં 30 જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે તમારા આત્મીયજનો સાથેના સંબંધોમાં પણ નકારાત્મકતા ભાવ ઉત્પન્ન ના થાય અને કોઈ મનમોટાવ ના થાય, ગેરસમજ ના થાય એનું ધ્યાન રાખીને કાર્ય પૂરું કરવાનું છે. મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મો વાઇબ્સ મળે છે, જે મધ્યમ છે. કોઈ સાદો ફાયદો પણ નથી અને કોઈ નકારાત્મકતા નથી, નુકસાન પણ નથી. ફાઇનાન્સમાં પણ 40 કોસ્મો વાઇબ્સ છે, જે થોડાક ઓછા છે, એટલે નાણાકીય સદ્ધરતા આજે મળવાના યોગ બનતા નથી. પોતાની શક્તિ મુજબ જ નાણાંનો ઉપયોગ કરી શકાશે, બાકીની કોઈ હેલ્પ મદદ મળવાની નથી. હેલ્થમાં 50 કોસ્મો વાઇબ્સ છે, જે તમારી તન અને મનની તંદુરસ્તી મધ્યમ જ દેખાય છે. કોઈ સકારાત્મકતાનો ભાવ ઉત્પન્ન થતો નથી અને કોઈ નકારાત્મકતા પણ આવતી નથી. વાત કરીએ સોશિયલની, સોશિયલમાં 60 કોસ્મો વાઇબ્સ છે, જે થોડોક સુધારો દેખાય છે, એટલે સામાજિક કાર્ય કરવામાં તમને થોડો ઘણો ફાયદો દેખાઈ આવે છે અને થોડોક લાભ થાય છે. તમારું થોડુંક માન સન્માન વધે અથવા તમે સામાજિક કાર્ય પૂર્ણ કરી શકો એવો થોડોક યોગ બની રહ્યો છે. વાત કરીએ લવની, તો લવમાં એટલે આપણા આત્મીયજનો સાથેનો જે સંબંધ છે, પરિવાર સાથેનો, એમાં 70 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે ખૂબ સારા છે. એટલે એમાં આપ આજે બાકીનું બધું કામ છોડીને પરિવાર સાથે આત્મીયતા બને એવો કોઈ પિકનિકનો પ્રોગ્રામ કે એવું કંઈક આયોજન કરી અને આત્મીયતા મેળવી અને પ્રસન્નતા પ્રાપ્ત કરવા માનો પ્રયત્ન કરશો તો ખૂબ સારો એવો દિવસ પસાર થઈ શકે છે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે મધ્યમ છે. એટલે તમે જેટલી મહેનત કરશો એટલા મુજબનું જ કામ પૂર્ણ થવાનું છે. માટે તમારે આજે તમારું કામની તાકાત વધારવાની રહેશે. હા, ફાઇનાન્સની અંદર 60 કોસ્મો વાઇબ મળે છે, એટલે તમે જે કાર્ય કર્યું છે એનું આઉટકમ, એનું ફળ 60 છે, એટલે એનાથી થોડું પણ વધારે મળી રહ્યું છે.
મારું જ્યારે આવે ત્યારે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફ્રીમાં હું તમને બધાની કુંડલી જોઈ આપીશ.
માટે તમે તમારું કાર્યને ખૂબ વધારશો તો એટલો બેનિફિટ તમને વધારે બનવાનો ચાન્સ દેખાઈ રહ્યો છે.
યસ.
વાત કરીએ તમારી હેલ્થની, તો હેલ્થમાં અને સોશિયલમાં અને લવમાં ત્રણેયમાં 50-50 કોસ્મો વાઇબ મળે છે, એટલે તમારો આખો દિવસ ત્રણે ત્રણ બાબતોમાં મધ્યમ જવાનો છે.
હવે કેમ? હો ભાઈ, શાનું મોડલિંગ કરવાનું? આપણે ભરાઈ.
માટે બાકીની કોઈ પણ ચિંતા કર્યા વગર કાર્યમાં તમે વધારેમાં વધારે મહેનત કરશો તો તમારે પરિણામ સારું મળવાનો છે, કાર્ય કરતાં થોડું વધારે. તો એમાં જ તમે અત્યારે કામ કરશો આજના દિવસ, તો તમારું કાર્ય પણ સારું રીતે થશે અને તમને એમાં ફળની પ્રાપ્તિ એટલે આઉટકમ પણ સારું મળે એવો યોગ બની રહ્યો છે.
સિંહ રાશિના જાતકોમાં કરિયરમાં મળે છે 50 કોસ્મો વાઇબ, જે મધ્યમ છે, એટલે કામગીરી કરવામાં પોતાની જ મહેનત કામ આવવાની છે, બાહ્ય મદદ મળવાની નથી. ફાઇનાન્સમાં 40 કોસ્મો વાઇબ મળે છે, એટલે જે તમે કામ કરશો એનાથી પણ ઓછું ફળ મળી રહ્યું છે. એટલે તમારે જો ફળ વધારે પ્રાપ્ત કરવું હોય તો કામમાં વધારે મહેનત કરવી પડશે. વાત કરીએ હેલ્થની, તો હેલ્થમાં 50 જ કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે. તન મનની તંદુરસ્તી મધ્યમ દેખાય છે. સોશિયલમાં સામાજિક કાર્યમાં પણ 50 કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે. વાત કરીએ તમારે લવની બાબતનો કોસ્મો વાઇબ મળી રહેશે 70, એટલે તમારું આજને કામકાજ છે એ પરિવાર મિલન, આત્મીયજનો સાથેનો સમય પસાર કરવો, એમાં ખૂબ સારું આઉટપુટ મળી રહ્યું છે અને એમાં સુમધુર સંબંધો પ્રસ્થાપિત થઈ રહ્યા છે. તો આજે બાકીનું બધું કામ છોડીને લવની બાબતમાં એટલે પરિવાર મિલન અને આત્મીય સંબંધો બને અને સમૂહ ભોજન થાય, પિકનિક થાય, એનામાં પસાર કરશો તો દિવસ ખૂબ સારો પસાર થશે. કન્યા રાશિના જાતકોમાં કરિયરમાં ફક્ત મળે છે 40 જ કોસ્મો વાઇબ, એટલે એ ખૂબ જ વીક જ છે. એટલે કાર્ય કરવામાં કંઈ ના કંઈ અડચણો આવવાની જ છે. પોતાના જ મદદથી, પોતે જાત મહેનતથી જેટલું કામ કરશો એટલું જ તમને રિઝલ્ટ મળવાનું છે, બાહ્ય મદદ મળવાની નથી. ફાઇનાન્સની બાબતમાં 30 જ કોસ્મો વાઇબ છે, એટલે તમારું આઉટકમ છે કામની સામે ફળ તો એ પણ 30 જ છે, એટલે એ પણ ઓછું મળી રહ્યું છે. એટલે તમારે કામ કરશો એમાંથી પણ ઓછું ફળ મળવાનું સંભાવના દેખાઈ રહી છે. હેલ્થમાં પણ 30 જ કોસ્મો વાઇબ છે, એટલે તન મનની તંદુરસ્તી પણ વીક છે. એટલે તમારી મનની તંદુરસ્તી એટલે મન ડિપ્રેશન તરફ જાય, મન દુઃખી થઈ જાય, આત્મા મૂંઝાય અથવા તો તમારા રીતે કંઈ ના કંઈ નકારાત્મક ભાવ ઉત્પન્ન થાય એવો યોગ બની રહ્યો છે. માટે એવું ના થાય એટલા માટે મક્કમતાથી આજનો દિવસ પસાર કરવાનો છે. સામાજિક કાર્યમાં 50 મળી રહ્યા છે અને લવમાં પણ 40 મળી રહ્યા છે, એટલે આ બંને બાબતોમાં પણ કોઈ ફાયદો જણાતો નથી, એટલે શાંતિથી દિવસ પસાર કરવાનો રહેશે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં મળશે 70 કોસ્મો વાઇબ, એટલે એકદમ સારા છે. જે કામગીરી કરશો એ કામગીરી તમારી પણ મહેનત આવશે અને બાકીના પણ સપોર્ટ તમને મળવાના છે, એટલે તમારી મહેનત ખૂબ રંગ લાવવાની છે અને સારું રીતે કાર્ય તમારું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ફાઇનાન્સમાં મળી રહ્યા છે 80 કોસ્મો વાઇબ, એટલે એકદમ સરસ છે. તમે જે કામ કરશો એનાથી પણ વધારે રિઝલ્ટ એટલે આઉટકમ આવી રહ્યું છે, તો તમને એમાં પણ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. નાણાકીય બાબતોમાં બી તમને કંઈ ના કંઈ મદદ મળી રહી છે. હેલ્થની બાબતો પણ 60 કોસ્મો વાઇબ છે, એ ખરાબ તો નથી જ, મધ્યમથી થોડોક સુધારો છે, તો તમારી તન મનની તંદુરસ્તી પણ સારી રહેવાના યોગ બની રહ્યા છે. સોશિયલ વર્કમાં સામાજિક કાર્યમાં પણ કોસ્મો વાઇબ મળી રહ્યા છે 60, એ પણ સરસ છે, કોઈ નકારાત્મકતા નથી, મધ્યમતાથી તમે સામાજિક કામ કરી શકશો. હા, લવમાં 50 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે થોડા મધ્યમ છે, એટલે પરિવાર સાથે આત્મીય સંબંધોમાં કંઈ ના કંઈ થોડીક મધ્યમતા રહેવાની છે. બાકીનો ઓવરઓલ સમય તમારો કરિયરમાં ખૂબ ફાયદો કરીએ કે એવું દેખાઈ રહ્યું છે.
વૃશ્ચિક રાશિના જાતકોમાં કરિયરમાં 40 કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમથી પણ ઓછા છે. એટલે કામ કરવામાં તમને કોઈ અનુકૂળતા રહેવાની નથી એમ સમજીને જ કામ હાથમાં લેવાનું છે. કામ પૂર્ણ થવાનું પણ નથી એવું સમજવાનું છે, જેથી તમને કોઈ પણ જાતનું ડિપ્રેશન ના આવે. ફાઇનાન્સમાં મળી રહ્યા છે કોસ્મો વાઇબ 40, એટલે નાણાકીય સદ્ધરતા મળવાના યોગ નથી, નાણાકીય મુશ્કેલીઓ આવવાની સંભાવના રહેલી છે. માટે આજનો દિવસ ખૂબ શાંતિથી, પુનઃ રીતે અને કાળજીપૂર્વક પસાર કરવાનો રહેશે. હેલ્થમાં 50 કોસ્મો વાઇબ છે, સોશિયલમાં પણ 50 કોસ્મો વાઇબ છે અને લવમાં પણ 50 કોસ્મો વાઇબ. ત્રણે ત્રણ બાબતોમાં 50 કોસ્મો વાઇબ છે, એટલે મધ્યમ છે. તો આ બધી બાબતોમાં તમારે મધ્યમતાથી દિવસ પસાર કરવાનો છે, ખૂબ શાંતિથી, સમજદારીપૂર્વક, અને કોઈ પણ જાતનો મનભેદ ના થાય, મતભેદ ના થાય એમ સમજીને આજનો દિવસ પસાર કરવાનો રહેશે. ધનુરાશિના જાતકો માટે કરિયરમાં મળે છે 50 કોસ્મો વાઇબ, જે મધ્યમ છે. કોઈ વધારે ફાયદો પણ નથી ને કોઈ નુકસાન પણ નથી, એટલે જેટલી મહેનત કરશો એ મુજબ જ કામ થવાનું છે. બાહ્ય મદદ મળવાની નથી. ફાઇનાન્સમાં મળે છે 60 કોસ્મો વાઇબ, એટલે નાણાકીય થોડી સદ્ધરતા મળે છે, કોઈ એક્સ્ટ્રા મદદ મળવાનો યોગ બની રહ્યો છે. હેલ્થમાં મળે છે 50 કોસ્મો વાઇબ, જે પણ મધ્યમ છે, કોઈ સારો એવો ફાયદો પણ નથી અને કોઈ નુકસાન પણ નથી. સોશિયલમાં 60 કોસ્મો વાઇબ મળે છે, જે સામાજિક કાર્ય કરવામાં થોડોક આનંદ આવે એવો યોગ દેખાઈ રહ્યો છે. લવમાં મળે છે 70 કોસ્મો વાઇબ, એકદમ સરસ છે, જેમાં તમે પરિવાર સાથે મિલન રાખો, એક બધાનું એકત્રીકરણ કરો અને બધા ભેગા થઈને એક સમૂહ ભોજન કરો, કોઈ પિકનિક કરો અને એમાં દિવસ પસાર કરો, એવો આયોજન કરો તો તમારો દિવસ એકદમ સરસ જવાની સંભાવના રહેલી છે. મકર રાશિના જાતકો માટે career, finance, health, social, love બધાની અંદર 20 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે એકદમ સકારાત્મકતા તો દેખાતી જ નથી, એકદમ નકારાત્મક દેખાય છે. કાર્યમાં વિલંબ થવાનો છે, કોઈ ફાયદો થવાનો નથી. નાણાકીય બાબતોમાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે, તો માટે નાણાકીય બાબતો પણ સમય સંજોગો મુજબ જ વર્તીને કુશળતાપૂર્વક વ્યવહાર કરવાનો છે. નાણાકીય કોઈ કાર્ય આજે ના કરો એ સૌથી સારી વાત છે. હેલ્થ, તન મનની તંદુરસ્તી પણ તમારી ફક્ત કોસ્મો વાઇબ 10 જ મળે છે, એટલે મન ડિપ્રેશનમાં ના જતું રહે એનું ધ્યાન રાખવાનું છે. જો તબિયત ખરાબ હોય તો તમારે મેડિકલ ટ્રીટમેન્ટ તો અવશ્ય કરવાની છે. આજે કંઈ વીકનેસ લાગે તો પણ ડૉક્ટરની સારવાર લેવાની છે. વાત કરીએ તમારી સોશિયલમાં અને લવમાં પણ 20 જ કોસ્મો વાઇબ મળે છે, એ પણ નેગેટિવ છે, નકારાત્મકતા છે. એટલે તમારે આ દિવસમાં ફક્ત આનંદ, શાંતિથી મનને શાંત રાખીને દિવસ પસાર કરવાનો યોગ બની રહ્યો છે.
કુંભ રાશિના જાતકોમાં કરિયરમાં ફક્ત મળશે 30 જ કોસ્મો વાઇબ, એટલે કાર્ય કરવામાં તમને કંઈ ના કંઈ અડચણ આવી રહી છે, કોઈ મદદ મળવાની ચાન્સીસ દેખાતા નથી, એટલે મદદ નથી મળવાની એમ સમજીને તમારે તમારું કાર્ય શરૂ રાખવાનું છે. ફાઇનાન્સમાં 40 કોસ્મો વાઇબ મળે છે, એટલે નાણાકીય બાબતોમાં ફળની પ્રાપ્તિમાં પણ કોઈ વધારે ફાયદો થતો નથી, માટે તમારે ફળમાં પણ મનને સંતોષ માનીને કામ કરવાનું છે. હેલ્થમાં 50 કોસ્મો વાઇબ મળે છે, જે તન મનની તંદુરસ્તી મધ્યમ દેખાય છે, એટલે મન આનંદ ઉત્સાહમાં પણ રહેવાનું નથી અને ડિપ્રેશનમાં પણ જવાનું નથી, એટલી મધ્યમતાવાળું તમારું આજનું તંદુરસ્તી દેખાય છે. સોશિયલમાં 50 કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે, એટલે સામાજિક કાર્ય કરવામાં કોઈ વધારે ફાયદો પણ નથી અને કોઈ નુકસાન પણ નથી. હા, લવની બાબતોમાં કોસ્મો વાઇબ મળી રહ્યો છે 60, જે તમારા પરિવારજનો આત્મીયજનો સાથે સારો એવો મનમેળ દેખાય એવો એક યોગ બની રહ્યો છે, જેથી તમે પરિવાર મિલન રાખો, બધાને એકત્ર કરીને ભેગા બેસીને જમો અને આનંદ સાથે થોડો સમય પસાર કરો એવો આજે યોગ બની રહ્યો છે. વાત કરીએ મીન રાશિના જાતકો માટે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં 40 જ કોસ્મો વાઇબ મળે છે, એટલે કાર્ય કરવામાં તમારું જ મહેનત કામ આવવાની છે, બાહ્ય કોઈ હેલ્પ મદદ મળવાની નથી. બીજા પારકી આસ સદા નિરાશ એમ સમજીને જ કામ કરવાનું છે અને તમે જેટલી મહેનત કરશો એટલું જ ફળ મળવાનું છે. ફાઇનાન્સમાં પણ 50 કોસ્મો વાઇબ મળે છે, એ પણ મધ્યમ છે. કર્મની સામે થોડોક ફાયદો દેખાઈ રહ્યો છે. હેલ્થની બાબતમાં 30 જ કોસ્મો વાઇબ છે, એટલે તમારી તન મનની તંદુરસ્તી ખૂબ જ ઓછી છે, એટલે આજે તમે તમારી મનને સારી રીતે કંટ્રોલ કરવાનું છે કે જેથી ડિપ્રેશન ના આવી જાય, અથવા માંદગી હોય તો તમારે ડૉક્ટરી સારવાર લેવાની આજે ખૂબ જ આવશ્યકતા જણાઈ રહી છે. સોશિયલમાં 40 કોસ્મો વાઇબ છે અને લવમાં પણ 40 કોસ્મો વાઇબ છે, એટલે બંને બાબતોમાં તમારે કોઈ સારો એવો ફાયદો જણાતો નથી, એટલે ખૂબ શાંતિથી ધીરજપૂર્વક શાંત ચિત્તે મનને કંટ્રોલ કરીને આજનો આખો દિવસ પસાર કરવાનો રહેશે. આ હતું રાશિગત જનરલ પ્રિડિક્શન. જો આપને આપની કુંડળીનું પર્સનલ એટલે કન્સલ્ટેશન કરાવવું હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારી વેબસાઇટ છે www.cosmoguru.com. Shubham.